વિસ્તારથી. સુરત શહેરમાં ક્રિકેટ પ્રેમીઓ માટે એક ખાસ તક બની રહી છે, કારણ કે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે બે દિવસીય સીસીએલનું મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દેશભરના જાણીતા ખેલાડીઓ અને સેલિબ્રિટીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે, જેનાથી ક્રિકેટ રસિયાઓમાં ઉત્સાહ જોતા જ બની રહ્યો છે.
અગિયાર વર્ષથી સેલિબ્રિટી ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વખતે પહેલી વખત સુરતમાં પણ સેલિબ્રિટી ક્રિકેટ લીગનું મેચ રમાઈ હતી. પંજાબ દે શેર મુંબઈ હીરોઝ સાથે મળીને સુરતને પોતાનું હોમ ગ્રાઉન્ડ બનાવવાનો નિર્ણય કર્યો હતો. બંને ટીમો સુરતી ચાહકો સાથે જોડાયા અને આ અદ્ભુત રમતગમતનો કાર્યક્રમ સુરતમાં લાવવા માટે ઉત્સાહિત જોવા મળ્યા હતા. સુરતમાં ક્રિકેટ ફીવર તો જોવા મળતો હતો, પરંતુ પોતાના મનગમતા સેલિબ્રિટીને રમતા જોવા માટે સુરતીઓમાં સ્વાભાવિક રીતે જ ઉત્સાહ જોવા મળી શકે છે. સાત અલગ અલગ ફિલ્મ ઉદ્યોગોના કુલ એકસો પચાસથી વધુ સેલિબ્રિટી સુરત આવ્યા છે. પંજાબ દે શેર ટીમમાં હાર્ડી સંધુ, નવરાજ હંસ, અપાર શક્તિ ખુરાના, મનમીત મીટ બ્રધર્સ, જસ્સી ગિલ, નિંજા અને બબ્બલ રાય જેવા જાણીતા સ્ટાર્સનો સમાવેશ થાય છે. આ ટીમ નેતા સંગીતને કારણે ખૂબ જ પ્રશંસક છે અને મોટા ભાગની સેલિબ્રિટી ટીમોમાં ખૂબ જ લોકપ્રિય છે. મુંબઈ હીરોઝ ટીમમાં સોહેલ ખાન, બોબી દેઓલ, રિતેશ દેશમુખ, શાકિબ સલીમ, શરદ કેલકર અને શબીર અહલુવાલિયા જેવા બોલિવૂડના ચહેરાઓ સામેલ છે. અન્ય પાંચ ટીમોના મુખ્ય ખેલાડીઓમાં કિચ્ચા સુદીપ, ગોલ્ડન સ્ટાર ગણેશ, મનોજ તિવારી, દિનેશ લાલ યાદવ, પ્રવેશ લાલ યાદવ, અખિલ અક્કીનેની, થમન, નિખિલ સિદ્ધાર્થ, જીસુ સેનગુપ્તા, સૌરવ દાસ, બોની સેનગુપ્તા, આર્યા જીવા વિક્રાંતનો સમાવેશ થાય છે.
वही मतलब I think बहुत ही खुशी की बात है, क्योंकि क्या होता है ना, जब क्रिकेटर्स खेलते हैं, ऑब्वियसली एक क्रिकेट का एक क्रेज़ है, एक्टर्स खेलते हैं और कभी कभी ऐसा होता है कि पंजाब की टीम खेल रही है और कर्नाटका की टीम खेल रही है, तो मतलब सूरत सूरत की तो महाराष्ट्र की तो टीम भी नहीं खेल रही कोई। तो I think the good thing is कि लोग मतलब ये दिखाता है कि सूरत के लोग कितना सेलिब्रेट करते हैं अपने फेवरेट एक्टर्स को या फेवरेट सिंगर्स को, अ, चाहे वो किसी भी प्रांत के हों। एंड I think C C L का पॉइंट ही वो था कि अलग अलग फ्रेटर्निटी के लोग एक साथ एंजॉय करें और जो हम हम कर रहे हैं।
हम लोग हर साल जो सी सी एल खेलते हैं, वो अलग अलग शहरों में खेलते हैं और इस बार पंजाब दे शेर यहाँ अ, हमारी जो टीम है पंजाब की, हम यहाँ के होस्ट हैं। हमने इस बार पंजाब की जगह सूरत चुना है और हमारे जो टीम ओनर हैं पुनीत पाजी, वो इस बार पीछे आए थे, एक अपनी लीग उनके जहाँ पे हुई थी जिसमें बहुत सारे क्रिकेटर्स खेले थे, तो उनको सूरत बहुत पसंद आया, उनको लोग बहुत पसंद आए। उन्होंने कहा, पंजाब में हम खेल रहे हैं इतने साल से, अब सूरत में खेलते हैं, क्योंकि यहाँ जो है खाने पीने का मज़ा है, लोग बहुत स्वीट हैं एंड यहाँ का कल्चर बहुत कमाल का है एंड एंड वो हम देख सकते हैं यहाँ पे। We all are having a very good time, बहुत मज़ा आ रहा है।
બાવીસ ફેબ્રુઆરીએ પંજાબ દે શેર કર્ણાટક બુલડોઝર સામે ટકરાઈ હતી અને ભોજપુરી દબંગ ચેન્નઈ રાઇનોઝ સામે રમી હતી. ત્રેવીસ ફેબ્રુઆરીએ મુંબઈ હીરોઝ પંજાબ દે શેર સામે ટકરાઈ છે અને બંગાળ ટાઈગર્સ તેલુગુ વોરિયર્સ સામે રમી હતી. બધી મેચોનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું.